નમસ્કાર સ્વાગત છે વાત કરીએ તો વડોદરા શહેરના સેવાસી પાસે આવેલું ધ કન્ટેનર પાર્કમાં વૃદ્ધ નું મોત થતા પરિવારજનો એ હોબાળો મચાવ્યો ધ કન્ટેનર પાર્કમાં નોકરી કરતા વૃદ્ધ વ્યક્તિ જે હોય નોકરી સમય દરમિયાન મોત થતા પરિવારજનોમાં ભારે આક્રોશ છે પરિવારજનોની માંગ જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી સ્વીકારવામાં નહીં આવે મૃતકના પરિવારજનો ઘટના સ્થળ પર એકત્ર થયા મૃતકનું નામ હરિજન ગોપાલભાઈ જેવો કન્ટેનર પાર્કમાં સાફ સફાઈની કામગીરી કરતા હતા ગત રાત્રિ કન્ટેનર સંચાલક દ્વારા હરિજન ગોપાલભાઈને રાત્રિના સમયે નોકરી પર પરત બોલાવ્યા હતા સિક્યોરિટીની જવાબદારી સોંપી હતી અને તેમને અચાનક જ તેમનું મોત થતા પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો તેમના સદસ્યોનું રહસ્યમય મોત નિપજ્યું છે જેનું સાચું કારણ બતાવો જો કોઈ બીજી ઘટના ઘટી હોય તો કાયદેસરની કાર્યવાહી થાય યોગ્ય વળતરની માંગ કરી છે લક્ષ્મીપુરા પોલીસ પોલીસ સ્ટાફ સ્ટાફ સહિત પરિવારજનોને સમજાવી મૃતદેહને ગોત્રી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી પરિવારજનો પોલીસને મૃતદેહ ઉઠાવવાની ના પાડી પોલીસની પીએમ થયા બાદ મોતનું સાચું કારણ જાણી શકાય તેવી વાત કરી પણ પરિવારજનો જ્યાં સુધી મૃતદેહનું વળતર ન મળે ત્યાં સુધી મૃતદેહને અહીંથી નહીં લઈ જવા દે દઈએ તેવું કહીને રોષ વ્યક્ત કરી રહ્યા છે આ બનાવ રાત રાતે સાફ સફાઈ કામમાં ચારથી એકમાં આવે છે અહીંયા ઘરે ત્યારબાદ એમને પાછા આ સ્ટાફે એમને એવું કીધું કે સિક્યુરિટી કોઈ આવ્યું છે નથી એટલે તમારે કે ગોપાલભાઈ અહીં કામ પર આવવું પડશે એટલે અહીંયા કામ પર આવ્યા હતા એક એક વાગ્યા પછી ત્યારબાદ ખબર નથી એ બાબતમાં આ તો સવારના નવની આજુબાજુ ટાઈમ થયો એટલે મમ્મીને એ થયું કે હું ચેક જોઈ આવું એટલે અહીં જોવાય એટલે મમ્મી જોયા એટલે ગભરાઈ ગયા એટલે પછી મને બૂમ પાડી મેં આવીને જોયું અહીંયા ઘડી પછી મેં એ કર્યું પહેલાં આમના સ્ટાફને જાણ કરી હતી પણ આ લોકો કોઈ ફોન નહોતા ઉઠાવતા દસ અગિયાર વાગ્યા પછી આ લોકોએ ફોન ઉઠાવ્યો કે અમે આવીએ છીએ કે હા અમે જાણ કરી આગળ કારવારી આવે જે પ્રમાણે અમને ચાલુ ડ્યુટીમાં આ વસ્તુ થયું છે એટલે અમે એ રીતના એ કરીએ છીએ કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ જે તમારાથી એ થાય એ કરો એમ શું ગોપાલભાઈ કરશનભાઈ ઉંમર બોતેરની આજુબાજુ આ ગોપાલભાઈ સાહેબ આ હોટેલની અંદર સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે પણ ચાર વાગે નોકરી પર આવ્યા હતા ચાર વાગે નોકરી પર આવ્યા પછી એક વાગે ઘરે ગયા અહીં બાજુમાં જ રહે છે પાર્ટી પ્લોટમાં અને રાત્રે એક વાગ્યા પછી અહીંયા આવ્યા અને સિક્યુરિટી તરીકે નોકરી એમને બોલાયા અને સિક્યુરિટીની નોકરી તરીકે બોલાયા અને રાત્રે કેટલા વાગે મરી ગયા છે એ સવારે આ સંજયભાઈના મમ્મી અહીંયા એમને બોલાવવા માટે આવ્યા તારે ખબર પડી કે મરી ગયા છે પણ આ સંજયભાઈ આ હોટલના માલિકોને ફોન કરી કરી થાકી ગયા પણ કોઈ જવાબ ના આવ્યો અને અત્યારે મોઢામાંથી લોહી નીકળે છે ગોપાલભાઈ સાહેબને મોડામાંથી લોહી નીકળે છે અને શરીર આખું એ થઈ ગયું અને કોઈ પોલીસને જાણ નથી કરી અને કોઈ વ્યવસ્થિત જવાબ પણ નહોતા આપતા આજે આ સંજયભાઈ લોકોએ પોલીસને જાણ કરી છે અને હવે પોલીસ કાર્યવાહી ચાલુ કરી રહ્યા છે આપણી એક માંગ કે આ ગોપાલભાઈ સાહેબને ન્યાય મળવો જોઈએ જય હિન્દ જય ભારત જય સંવિધાન Subscribe now and press the bell icon. Never miss an update.